એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે અને હું છું જીગર પટેલ. નજર કરીશું મહત્વના સમાચાર પર.
હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી છ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ સહિત આસપાસના વિસ્તારોમાં પવન સાથે વરસાદની આગાહી. અત્યાર સુધી રાજ્યમાં સિઝનનો ત્રેસઠ પોઈન્ટ ચોર્યાસી ટકા વરસાદ નોંધાઈ ચૂક્યો છે. Gujarat સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે સૌરાષ્ટ્રના નાગરિકો અને ખેડૂતોને સૌની યોજના મારફતે નર્મદાનું વધારાનું પાણી અપાશે. સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાઓમાં દસ કલાક વીજળી આપવામાં આવશે. પ્રધાનમંત્રી narendra modi જાપાન અને ચીનની મુલાકાતે જશે. જાપાનની આ મુલાકાતનો ઉદ્દેશ દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવાનો છે, જ્યારે પીએમ મોદી ચીનમાં શાંઘાઈ સહયોગ સંગઠનની બેઠકમાં હાજરી આપશે. પ્રધાનમંત્રી narendra modi ત્રીસ ઓગસ્ટના રોજ જાપાન જશે અને ત્યારબાદ ચીન જશે. દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્તવ્ય પથ ખાતે એક જાહેર કાર્યક્રમને સંબોધતા કહ્યું કે કર્તવ્ય પથ પર કર્તવ્ય ભવન આપણા લોકશાહી અને બંધારણના મુખ્ય મૂલ્યોનું પ્રતિનિધિત્વ કરે છે. ભારતીય સંસ્કૃતિમાં કર્તવ્ય શબ્દ ફક્ત ફરજો અને જવાબદારીઓ સુધી મર્યાદિત નથી. ઉત્તરાખંડમાં વાદળ ફાટવાની ઘટના પછી ધારાલીમાં એસડીઆરએફ દ્વારા બચાવ કામગીરી ચાલી રહી છે. જ્યાં વાદળ ફાટ્યું હતું ત્યાં ભૂસ્ખલનથી અનેક ઘર, ઇમારતો અને માળખાગત સુવિધાઓને વ્યાપક નુકસાન થયું હતું. મુંબઈના દાદર વિસ્તારમાં કબૂતરખાનું બંધ કરવાનો વિરોધ કરતા જૈન સમુદાય અને પોલીસ વચ્ચે ઝપાઝપીના અહેવાલ મળી રહ્યા હતા. જૈનો અહીં મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને કબૂતરખાનાની તાડપત્રી તોડીને અંદર ઘૂસ્યા હતા. પોલીસની મોટી ટુકડી તૈનાત કરવામાં આવી હતી. પાનમ ડેમની કુલ ક્ષમતા કરતાં ચોર્યાસી ટકા ભરાયો છે તેવા સમાચાર મળી રહ્યા છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે પાનમ ડેમ સત્યાવીસ ટકા વધુ ભરાયો. હાલમાં ખેડૂતો માટે છસો ને પચાસ ક્યુસેક પાણી સિંચાઈ માટે અપાઈ રહ્યું છે. અમદાવાદ શહેરમાં SadhnaVinayMandir દ્વારા સો ફૂટની રાખડી તૈયાર કરાઈ. ઓપરેશન સિંદૂર અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અગિયાર વર્ષના સુશાસનની થીમ પર રાખડી તૈયાર કરવામાં આવી. ઉત્તરકાશીમાં ગઈકાલે વાદળ ફાટવાની ત્રણ ઘટના બની હતી. આ ઉપરાંત ભારે વરસાદને કારણે પર્વતનો અડધો ભાગ ધસી પડતા અનેક મકાનો, હોટલો કાદવમાં દટાઈ ગયા હતા. લાપતા થયેલા પ્રવાસીઓના સંબંધીઓએ મીડિયાને જણાવ્યું છે કે કેરળના અઠ્યાવીસ પ્રવાસીઓ ગંગોત્રી ધામ જવા નીકળ્યા હતા અને રસ્તામાં ધરાલી ગામમાં રોકાયા હતા, તે લાપતા છે. હિમાચલ પ્રદેશમાં સતત વરસાદ થઈ રહ્યો છે. કિન્નોરમાં કિન્નર કૈલાશ યાત્રાના માર્ગ પર અચાનક પૂર આવતા ઘણા યાત્રાળુઓ ફસાયા હતા. આ ઘટના પછી તરત જ આઈટીબીપીએ બચાવ અભિયાન શરૂ કર્યું. ઓછામાં ઓછા ચારસો ને તેર લોકોને બચાવી લેવામાં આવેલા છે. આ પૂર તાંગલિંગ વિસ્તાર પાસે આવ્યું હતું, જેમાં ટ્રેકિંગના રસ્તાઓનો એક મોટો ભાગ તણાઈ ચૂક્યો છે.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો Mumbaisamacharના તમામ ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.